આ અહીંયા ખતરો કે ખિલાડી રિયલમાં આવી ગયું છે. હરખાઈ નો આમ જો આખુંમાં અહીં આહુડા આવવા માંડ્યા છે, બરોબર ને?
New student.
New student આવ્યા ખતરો.
એમ લાગે તમ.
હેલો મિત્રો, તો તમારા બધાનું સ્વાગત છે ફરી એક આપણા નવા બ્લોગમાં, બ્લોગ નંબર 5માં. આપણા બધા તમારા બધાનું, મારું ને આપણા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અંકિતા બોલ, હવે હું બોલ.
એટલે 5 ની 4.
પાંચમો બ્લોગ હે આ, કાલે પાંચમો હે, પાંચમો હે.
ચોથો હે. ચોથો હે.
તમને ન ખબર હોય, મને ખબર હોય, હું બ્લોગ શૂટ કરતી હોય, બરોબર ને? હું આઈ લવ કે મને શું પાવું હે તારે?
આ પાઈ દઉં તો
એ શું હે?
અહીંયા એસિડ હે ને ફિનાઈ, આ ફિનાઈ.
મને કે ઊભી રહે, તને અપાઈ દઉં.
તું મારા માથે રાયડું પાડે.
મેં હું રાયડું પાડી?
તું આયરો.
હું માખી હું? એ કે માખી રાયડું તું વહી જા.
માખી જેવી છું, બધે ગુણગુણ જ કરતી હોય, બધે ગુણગુણ જ કરતી હોય.
હું ગુણગુણ કરું હું.
હા, કાલ રીલ ઉતારવા ગઈ હતી ને એટલી વાર શાંતિ હતી ઘરમાં. આવી ત્યાં તો રાયડું દેખારા.
ઓ
હું ઉઠી ગઈ, હું હુતી હતી ને તો
એટલે હું તને જોવા આવી હતી અને તબિયત પૂછવા આવી હતી કે તારી તબિયત કેવી છે, તો કે આવીને સીધો દેખાડો. તારે તબિયત ન પૂછાય કોઈને.
એટલે તને આ પાઈ દઉં તું એટલે હે ને.
શું એટલે
માખીઓ કેમ ઉડી જાય એ તો તું ઉડી જાય.
હું ક્યાં ઉડી જાઉં? એ કે મારે પાયખું જ નથી માખીને ઘડે.
તાર થઈ જઈશે તો.
હે હે, મારે પાખું આવી ગઈ ને તો હું તારી જ ઘાણી કરીશ જો.
હારો ને તો હું આમ ચાકુ લઈને ઊભી તાર પાકું કપાઈ જશે.
તો પણ મારે પાખું દેખાય જ નહીં તને, હું એવી બનાવીશ પાખું.
હે હારું, તો તાર ફોન લઈ લઈ ઉડીશ ને પછી.
હા હવ તો ફોન લઈને પછી મારે બ્લોગ ઉતારવો હોય ને પછી કે હાલો અંકિતાબેન મારી પાખું કાપવા આવે પણ હું ઉડી જાઉં, એવું ઉતારવો પડે ને.
ક્યાં
જોઈ છે કઈ નહીં.
ન દેખાય, મારે જોવી નથી.
જો જમવાનું આજ અત્યારે રેડી થઈ ગયું છે. જમવામાં શું હે મીરાબેન, જરાક કહી દ્યો તો.
કઈ દે.
કુકર ખોલે હો, 2 મિનિટ ખાલી કમો. ઓકે 2 મિનિટ.
વાહ, અસલ મજાની સુગંધ આવે. જોઈ લે આજે છે, દેખાય કઈ?
હે
કાંઈ સુગંધ નહીં મને.
હા આવી ગઈ તારી હકી, જોઈ લે એક અઘરી તો ખબર પડે.
ઉભા રહ્યો, હું ચમચો લઈ આવું.
મારે તો નાક જ બંધ હે.
તો નો બોલતા હોય તો.
પોપટ થઈ ગયો તમારો.
હે શરદી થઈ ગઈ છે એવું છે.
આવી
આવી ને એ ઓલો ગોળ ચમચો લઈ લે મોટો, એનથી હરખું દેખાય, હું હતું નહીં, બરોબર.
ક્યાં હે?
તો જમવામાં છે અત્યારે મગનું શાક છે, રોટલા છે, રોટલી છે, છાશ છે, દહીં છે, ડીમ્પુનું માખણ છે, લાડવા છે.
ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, દેખાડ દેખાડ. જોઈ જો જો
એ તારી એમ ન લેવાનું હોય,
જો,
આમ હલાવવાનું હોય અને આમ લેવાનું હોય. જો મગનું છે મસ્ત મજાનું શાક. મગ આખાને પલાળીને કર્યા હોય ને, હાંજે પલાળી દીધા ને હવારમાં કરીને તો આખા મગ હોય. અત્યારે બાફીને કર્યા હોય ને ડાયરેક્ટ એટલે ન થયા હોય.
છાશ છે, છાશ છે, લડ્ડુ છે, દહીં
અને આ છે હું આમાં દીપુબેનનું દહીં છે, દીપુબેનના
દાઈ.
અને પછી
લાડવા છે, દીપુબેનનું માખણ છે. દીપુબેન પણ જ આવ્યા નથી. દીપુબેન હે ને હમણાં નિશાળેથી આવશે કા. આજે આ બે પાછી રજા રાખી દીધી છે.
કાં રજા રાખી દીધી?
મને મજા નથી.
કાં રાખી દીધી? નિશાળ ભેગી નથી થતી, નકરું રોક નિશાળની રજાઓ જ રાખ્યા રાખે છે. શરમ નથી આવતી તને?
તો મને મજા નથી.
સમજો તો ક્યાં તને મજા થઈ? આમ તું આટલું બધું બક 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 કરતી હતી કેરુની, તો તને મજા હતી?
એ તો હવે દવા પીધી ને થોડોક હરખો આવી ગયો. વળી એને કાલે નિશાળે ગઈ હતી ને તો નિશાળ માથું દુખતું હતું ને તાવ આવી ગયો તો નિશાળે.
એટલે હું આવીને મેં કીધું ને રીલ શૂટ કરીને આવીને મેં હું અંદર ગઈ ને તો મેં કીધું કે અંકિતા શું થયું? તો અંકિતા મને કે અત્યારે મને કે તું નકરો દેકારો કરસ, બોલે એની તબિયત નહીં પૂછવાની આપણે. એવું થઈ ગયું છે મારી હાલત અહીંયા. તમારે કેવી છે કમેન્ટ કરી દેજો. ને સારું હલો જમી લે, ડિમ્પુબેનની આવશે ને બ્લોકમાં જો કે લઈશ તો લઈશ, નક્કી દેવું કંઈ છે નહીં. એટલે કારણ કે જોઈએ હાલો ને તમે જોતા રહેજો બ્લોગમાં, આવે તો તમને ખબર પડી જાય. આ હું પાર્સલ ક્યાંથી પાર્સલ આવ્યું? હાય ક્યાં હાય કરસ? વાહ હાય કરવા જઈએ જ્યાં કેમેરો નથી ત્યાં. હવે કર
હાય બાય.
બાય. હાલો કઈ નહીં જમી લઈએ એની વાટે તો.
બાજુમાં
ઓ
લાવો.
રોતખણી ડિમ્પુ, રોતખણી રોતખણી.
અડધો અડકો દડકો રમો. લચુ લચુ હાઈ ફાઈ કર દે, હાઈ ફાઈ તાલી માર દે. હા હાઈ ફાઈ હાઈ ફાઈ. લો हमारी तो कोई इज्जत ही नहीं है इधर, देखो हम एक हाई फाई नहीं कर ले लड़की।
તો જો અત્યારે જશનો છે નાઈ આવીને અત્યારે વાગમ થાય 8:30 અને 8:30 વાગે અત્યારે અંદર અમારા ઘરે khatro ke khiladi chalu થઈ ગયું. આમ જો ધુવાણો જોઈને તમને થોડું ઘણું લાગતું જાય છે. આમ જો આ ધુવાણો આ બધો જો એ અહીંયાથી સ્ત્રોત અહીંનો છે.
છી ઘડી કોલે કરો.
આમ જો એમાં આવું મચ્છર હમણાં. એ એ ચીટિંગ ન કર, ચીટિંગ ન કર.
ચીટર ચીટર ચીટર.
આ બે ખતરો ખિલાડીમાં આવી ને કે ખતરો ખિલાડીમાં તો આના કરતા વધારે ઓલું હોય. તો આ બે જો સાહસ કરે હે, સાહસ ખેડો હે બે.
नहीं ये हमसे नहीं होगा, हमसे नहीं होगा। रुको जरा 2 મિનિટ કટ કરો.
અરે યાર વાહ,
અરે આમના મારે ઘરે પરે. મેં તો વિડિયો ચાલુ કરીને પહેલા જ કીધું હતું, પાણી ભરતી જતા મેં તો હંતાડી રાખ્યું છે.
અહીંયા શ્વાસે હરખો આવતો નથી.
બતા છે તો પડ્યો છે.
આ બે હે ને, આ બે રહ્યું ને, આ બે આ એ જો મારી નકલ કરવાની પૂરેપૂરી કોશિશ કરતા હાર માની લીધી છે.
કાઈ નથી માની.
તો કઈ મારા જેવો ચાંદલો હાલ તો ઓલું કેતા નથી ચકલા કોઈ દી બાજ નો બની કે.
જાને ચકલોડી. હાલો અંકિતા બેને હાર માની લીધી.
કોઈ દી આરતી દીદી જેવા ગાંડા હોય ડાયા નથી બની શકતા આરતી દીદી જેવા.
એટલે મારા જેવા ડાયા કે મારા જેવા ગાંડા સમજાણું નહીં.
તારા જેવા ગાંડા ડાયા નથી બની શકતા.
મારા જેવા ગાંડા વ્યક્તિ હોય ને એ ડિમ્પલબેન જેવા ડાયા બની નથી શકતા. એટલે તમારું ઊંધું.
એ તારા જેવા.
हटो, उसको पानी की जरूरत है।
અરે યાર, અરે યાર, બચાવ
मुझे पानी लाई हूँ मैं तेरे लिए। आ ये खुल भी नहीं रहा।
બચાવ બચાવ.
इसे पानी पिला देती हूँ। बैठती कौन?
ભરી ભરી હવે નાખો એમ ગલા સે ઢોરી હોય ને.
जागो,
કમ ઓન, ભાગો યહાં સે, નિકલ જાઓ, નિકલ જાઓ યહાં સે, ચલો બહાર
निकल जाओ, चलो जाओ चलो।
હવે ધુવાણો જાવમાં એ તમારે હકો ધુવાણો નથી હારો. હવે આમ નીકળો બહાર. ખતરો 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 ખિલાડી બહુ કરી જાવું લાગે ખતરો ખિલાડી. એમ નહીં, તાર જાવું છે ખતરો ખિલાડી में? इसको हमने गिरफ्तार कर लिया है. अब બોલ, તાર ખતરો ખિલાડી में જાવું है? જોઈ
માંગે ના તું.
શું કરું? મેં કઈ કર્યું એને?
કેમેરો બંધ છે પેલા તો.
નો હોય, ચાલુ જ છે.
મમ્મી, મેં અંદર જરા શ્વાસ મગાવ્યો.
ખોટાડી ખોટાડી ખોટાડી.
ઓલરેડી ગરું ભરે ને.
હાલો, હવે આપણે ખાવાનું કાઢવાનું.
બે વખત
હવે વિડિયો 2 મિનિટ સ્ટોપ કરી દો.
કા આ યાર તારી
એમ લાગે તમે વાહેલું ફિલ્ટર હે ને ચાકુ કરી નાખ્યું એની જેમ.
હે
આ
એ આજા તને કા કરા ભાઈ લાગ્યું મને તોડી નાખીશ તું તો આમને. યો ધક્કો મારીશ ને નાક ઉપર. કાલ મને નાક ઉપર માર્યું તો અહીંયા એને અંતાઈ ગઈ. આમ કેમેરામેન બહાર ને બહાર રહે હે, અંદર નથી આવતા. કા કેમ કેમેરામેન
મને ગરું ભરે.
ગરુ બરવા માંડ્યો આ અંદર બહાર નીકળ ને. આને બહુ સાહસ કર્યો.
ચાલો બહાર આવી ગઈ.
લે, હાથ ખેંચે એમ પછી કે બહાર જા, બહાર જા.
આહ, અહીંયા ખતરો કે ખિલાડી રિયલમાં આવી ગયું હે હરખાઈ નો. આમ જો આખુંમાં હે આહુડા આવવા માંડ્યા હે, બરોબર ને?
New student.
New student આવ્યો ખતરો ખિલાડી, ન્યુ ખિલાડી, ન્યુ
ના, ન્યુ નહીં વાત. ના ના,
હા, ન્યુ ખિલાડી, ન્યુ ખિલાડી.
ખિલાડી. હા,
અત્યારે ટ્રાય કરમાં ત્યાં જઈને ટ્રાય કરજે. વળી આ ખબર પડી જશે ને તો તું બી જઈશ ને તો જઈશ નહીં.
मेरे को नहीं जाने का है.
જઈશ નહીં. અને ન્યા હે ને એ સ્ટનમાં કૈરા મોયરા છે ને
मुझे नहीं जाना है.
ના, हमसे नहीं होगा, हमने ટ્રાય कर लिया है.
મારી લીધું એમ કરીને મને ચીટર.
મેં ક્યારે મારે તને જોયું કે એને મને કેટલું મારી લીધું.
તો આજે મારા ઘરે છે જમવામાં રોટલી.
હે
આજે મારા ઘરે છે જમવામાં રોટલી.
અચ્છા, અત્યારે આજે જ જમવામાં રોટલી હે?
એ મમ્મી, ના, અમારે રોટલો હોય છે.
નહીંતર રોટલી નથી હોતી? નથી હોતી? અચ્છા,
અને મારા મમ્મીની હાથની રોટલી હોય છે.
એ જાને ચાઈબલી. તો જમવામાં અત્યારે મસ્ત મજાની રોટલી, શાક, ખીચડી ને એવું બધું હે. તો જમી લઈને પછી મરચા બધા ચાય ચાય કરીને અંદર ત્યાં જઈએ ધુવાણો ખાવા. અને આખું બારીને આવે છે. અને જો આખું કેવી કરે પછી એક ઈ તો ઠીક. પછી મારા મમ્મી આવી ગયા હમણાં. તમને શોખ થાય હે?
જો.
જો ચણા તું ગઈ હતી, તને શોખ થઈ ગઈ.
આજે તું કેટલી વાર હતી ની અંદર?
મેં આરતી દીદી અહીંયા હે ને આમ કરીને આમ માર્યું એટલે હું
હાજે અમે ત્રણે તારી ખિલાફ હાલ હાલ.
મેં તને ક્યારે માર્યું?
રહું.
હાલ અમે ત્રણે તારી ખિલાફી.
હવે મારીશ.
આજે મારે
તું ગઈ હતી, અમે મત દહી કે તું ગઈ હતી હોત અંદર વિડીયોમાં સબૂત છે, મેં જ વિડીયો ઉતાર્યો છે.
એ ઓલી ઘરું દબાઈ દીધું.
આય તું અમારા રાઈટમાં નથી, તું અહીંયા આગળ ઊભી રહી જા.
હારું હાલો જમી લઈ. મમ્મી એમ કે જમીન પછી મળી, બરોબર?
હા હા જો એક એ હેઠી રહ્યો તો બેઠી હતી એટલે ઊંચી થાવ.
આ હા જાવ નહીં હવે. તો જો મિત્રો અત્યારે વાગવામાં થયા છે કેટલા? 11 વાગવામાં થયા ને અત્યારે 11 વાગે અમારે લાઈટો બંધ થઈ ગઈ છે અને બધા હુઈ ગયા. બધા એટલે કે આતાણ હુઈ ગયું. અંકિતા, ભૂમિ અને મીરુ, હું, ડિમ્પુ, મારા મમ્મી પપ્પા જાગી છે. અમે બધા, અમે હું ને ડિમ્પુ બે
લાઈટ તો તમે જો આવી ગઈ છે.
ઈ ભલે ને હુઈ ગઈ. અમે બે છે ને, હું ને ડિમ્પુ તો હે ને અડધી રાત લગીને અમને બેન ફોન.
જો એને લાઈટ વહી ગઈ હતી અને ઓલી લાઈટ તો બંધ હતી
હા હા, હમણાં હે ને અરે બાપ દીધું, હમણાં હે ને લાઈટ વહી ગઈ હતી ઘેરું નહીં અને આ બે બધું હુઈ ગયું, ટીવી બંધ થઈ ગયું ને એમાં એટલે બરોબર ને કા બેન?
અને પાછી ઘડી તો પછી અમે લાઈટ ચાલુ કરી, એક બીજી લાઈટ ચાલુ.
એવું એમને ડીમ્બુ આપણે બેન ફોન દઈ દે તો આખી રાત જાગીને આપણે બે,
હા, હવાર સુધી ના, બપોર સુધી જાયતા જ રાખી, રોડા સુધી જાયતા જ રાખી.
હું ને ડીમ્બુ બે રાત ન હણિયા. એમને ફોન દઈ દે. અમારા રૂમમાં લાઈટ બંધ થઈ ગઈ, બહાર બધે લાઈટ ચાલુ. મારા મમ્મી પપ્પા જાગે હે કા બેન?
અને હમણાં લાઈટ વહી ગઈ હતી ને ત્યારે એક નામ યાદ આવે હી લાઈટ નું તો બેટરી.
હા હા, કે ને વાહ ડીમ્પુ બેન વાહ. તો હારું હાલો, આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય. જો માથાની ક્લિપ તો છે
તઈ પછી બેટરી દઈ દીધી, લાઈટ વહી ગઈ હતી ત્યારે.
આ હે ને મારી ફેસ લાઈટ ચાલુ ને એટલે મારું ફેસ તમને દેખાતો હશે ક્લિયર. બાકી મારું હે ને અંધારું, એ અંધારું અંધારું એકદમ એટલું બધું હે ને એટલે જો કા બેન? બેન ભાઈ એમ ન કરો. હારું હાલો, કાલ સવાર નિશાળ જવાનું છે તમારે. મારે તો વહેલું હું નહીં, હું તો સવારે વહેલી નહીં ઉઠ ને ઉઠીશ ને વહેલી નહીં ઉઠું ને તો હાલશે. ડીમ્બુને જ વહેલું ઉઠવું પડશે કારણ કે એને વહેલી નિશાળ હોય એટલે. હું કે બેન બા
એમ તે થઈ જાય આવી.
હુઈ જા તો સારું.
તો
હાલો આજના બ્લોક ને આપણે અહીંયા છે.
ઓછી તો જોઈશે ને
આ મારું ઓસીકું મૂક, મારું ઓસીકું હે એમ નહીં.
મારું હે આયા તારું ઓછી તો પડ્યું હે.
આજના બ્લોક ને આપણે અહીંયા એન્ડ આપી દઈ.
બમ
આ મૂક મારું ઓસીકું.
બમ બમ એમ
સારું હાલો, આજના બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. I hope so તમને આજનો વિડીયો ગમ્યો હશે.
જઈ લે
જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલવાનું જ ન હોય, ઓકે?
એક બમ. આ જોઈ લે હાજે, આ જો ને,
એટલે સારું હાલો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી આ ચેનલને અને આપણી કોમેડિયન ચેનલને, બે ચેનલને.
આ જો આ બતાર મારો સીન એકવાર.
હા, સારું હાલો, બે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Okay, bye bye, tata, see you. મેં નીચે એને ચેનલ મેન્શન કરેલી છે, આપણી ટાઇટલમાં ન હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર હશે, તો ડિસ્ક્રિપ્શન ખોલીને એકવાર ચેક કરતા આવજો. અને આપણી હશે અને નો ન્યા ન કરવું હોય તો સર્ચ મારી લેજો કોમેડિયન ગુજ્જુ 09, એટલે આપણી કોમેડિયન ચેનલ મળી જાય. જેમાં આપણે હમણાંથી બહુ મસ્ત મસ્ત એના કોમેડી વિડીયો જે બધા શૂટ કર્યા ને કાલે કાલે આવી છે નહીં, એ બધા એમાં જ આવવાના છે. કાલે મેં કીધું હતું આજે કહું અને હમણાં હું કહીશ જ તમને બધાને રેગ્યુલરલી, તમે બધા સબસ્ક્રાઈબ કરી લેજો. Okay, bye bye, tata, see you, subscribe.